સાબર ડેરીની બહાર પશુપાલકોએ હોબાળો કર્યો છે. ટોળું વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે. સાથે જ પોલીસોના વાહનોના કાચ તોડી નાખવામાં આવ્યા છે. પશુપાલક અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થયું હોવાની વિગતો સામે આવી રહી છે. શા માટે પશુપાલકોએ હોબાળો મચાવ્યો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સાબર ડેરી ખાતે પશુપાલકો ફેર ભાવ ઓછો ચૂકવવાનો વિરોધ કરવા એકઠા થયા હતા. આ દરમિયાન પશુપાલકોને તેમની માંગણીઓ રજૂ કરવા માટે ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવવામાં આવ્યા હતા, જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી. પશુપાલકોની એવી ફરિયાદ હતી કે અમને ગયા વર્ષ કરતાં પણ ઓછા પૈસા ચૂકવવામાં આવ્યા છે. પશુપાલકોની સાથે ખેડૂતો પણ આ દેખાવોમાં જોડાયા હતા. ત્યારે ડીવાયએસપી, 4 પીઆઈ અને 8 પીએસઆઈ સહિત કુલ 80 જેટલા પોલીસ કર્મીઓનો કાફલો છે તે સાબર ડેરીની બહાર ખડકાઈ ગયો હતો. સાબર ડેરી સામે જ પશુપાલકોએ નારેબાજી શરૂ કરી હતી, જેના લીધે સ્થિતિ વણસી હતી અને પશુપાલકો દ્વારા પોલીસ ઉપર પથ્થરમારાની ઘટના પણ બની હોવાની વિગત સામે આવી રહી છે. પશુપાલકો બેકાબૂ થતાં પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. આ ઘટના સમયે સાબર ડેરીના ગેટને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા 20થી વધુ ટીયર ગેસનો મારો ચલાવવામાં આવ્યો હોવાની વિગત મળી રહી છે. તો બીજી બાજુ સાબરકાંઠા જિલ્લામાં સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલા ભાવ વધારા સામે હવે વિરોધ ચરમસીમાએ પહોંચી ગયો હોય તેવું સામે આવી રહ્યું છે. આજે સાબર ડેરી ખાતે વિરોધ કરવા માટે મોટી સંખ્યામાં પશુપાલકો પહોંચ્યા હતા. આ દરમિયાન પશુપાલકો ઉગ્ર બનતા સાબર ડેરીના મેઇન ગેટ તોડી નાખ્યો હતો. આ તરફ પશુપાલકનો રોષ વધતા પોલીસે મામલાને શાંત પાડવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવા હતા.
મીડિયામાંથી, મીડિયા કોણ? ના. વયા કે વયા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.